સબસ્ક્રાઈબ કરી લો અમારી આ યુટ્યુબ ચેનલ gk guru ગુજરાતીને, જેથી આવનારા દરેક વિડીયોની નોટિફિકેશન તમને સૌપ્રથમવાર મળી જાય. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, ઘણા સમયથી આ તમારા દ્વારા કોમેન્ટ કરવામાં આવતી હતી કે પોલીસ કોન્સ્ટેબલનું જે રિઝલ્ટ છે તે ક્યારે આવવાનું છે અને જે આ પોલીસ કોન્સ્ટેબલના રિઝલ્ટ બાદ શારીરિક કસોટી માટે ઉમેદવારોને ક્યારે બોલાવવામાં આવશે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે આ તમામ માહિતી વિશે વાત કરવાના છીએ. તો મિત્રો, આ વિડીયોને તમે શરૂઆતથી અંત સુધી અવશ્ય નિહાળજો. વિડીયો પસંદ પડે તો તમારા મિત્રને અથવા તો તમારા વોટ્સઅપ ગ્રુપમાં શેર કરવાનું ભૂલતા નહીં. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, હવે આપણે અહીં જોઈશું પોલીસ કોન્સ્ટેબલના રિઝલ્ટ વિશે વાત કરીએ તો મિત્રો, પોલીસ કોન્સ્ટેબલનું રિઝલ્ટ છે એ ટૂંક સમયમાં રિલીઝ થવાનું છે તેવું તેની ઓફિશિયલ વેબસાઇટ પણ રજૂ કરેલું હતું. તો મિત્રો, આ પોલીસ કોન્સ્ટેબલની પરીક્ષા જે જાન્યુઆરીમાં લેવાઈ ગયેલી હતી અને પરીક્ષા લેવાઈ ગઈ એનો ઘણો ટાઈમ થઈ ગયો છે અને આ પરીક્ષાનું રિઝલ્ટ હવે ટૂંક જ સમયમાં આવવાનું છે. તો મિત્રો, આ અગાઉ જે તારીખ આપેલી હતી તે તારીખ પર રિઝલ્ટ ન આવ્યું અને તેમાં દર્શાવ્યું હતું કે અમુક જે વિદ્યાર્થીઓના સીટ નંબરમાં ભૂલને હોવાને કારણે તે રિઝલ્ટ થોડુંક મોડું થવાનું છે તેવું તેમાં તેની ઓફિશિયલ વેબસાઇટ ઉપર દર્શાવેલું હતું. તો મિત્રો, હવે જે આ એમાં ફરીથી લખવામાં પણ આવ્યું હતું કે ફેબ્રુઆરી માસના જે શરૂઆતના અઠવાડિયામાં રિઝલ્ટ ડિક્લેર કરવામાં આવશે. તો મિત્રો, આ જે રિઝલ્ટની વાત કરીએ તો 5 તારીખે જે એટલે કે કાલના રોજ આ જે પોલીસ કોન્સ્ટેબલનું રિઝલ્ટ છે તે ડિક્લેર કરવામાં આવશે. તો જે મિત્રોએ ન જોયું હોય વેબસાઇટ, તો મિત્રો તેની ઓફિશિયલ વેબસાઇટ છે લોકરક્ષકની, તેની ઓફિશિયલ વેબસાઇટ ઉપર તમને આ જે રિઝલ્ટ જોવા મળશે અથવા તો તમે કોઈ પણ જીકે ગ્રુપમાં હશો તો તેમાં તમને આસાનીથી લિંક પણ મળી જશે. મિત્રો, કાલે આ પોલીસ કોન્સ્ટેબલનું રિઝલ્ટ છે તે ડિક્લેર કરવામાં આવશે. તો મિત્રો, હવે આપણે પોલીસ કોન્સ્ટેબલના રિઝલ્ટ બાદ હવે આપણે અહીં વાત કરીશું જે પોલીસ કોન્સ્ટેબલની પરીક્ષાની શારીરિક કસોટી માટે. તો મિત્રો, જે મિત્રોએ પરીક્ષા આપી હશે તે મિત્રોને અંદાજો હશે જ કે તેને કેટલા માર્ક આવેલા છે. મિત્રો, એની ઓફિશિયલ આન્સર કી ઉપરથી તમને અંદાજો આવી ગયો હશે કે તમને કેટલા માર્ક આવેલા હશે અને એ પ્રમાણે જે મિત્રોને વધારે માર્ક આવ્યા હશે તે મિત્રો અત્યારથી જ જે શરૂઆતથી જ દોડની જે ચાલુ હશે અને તે મિત્રો દોડ સતત ચાલુ હશે. તો મિત્રો, તેના માટે એક ખુશખબર છે કે આ જે રિઝલ્ટ છે 5 તારીખે આવવાનું છે અને રિઝલ્ટના 8થી 10 દિવસમાં જ જે આ શારીરિક કસોટી માટે જે ઉમેદવારોની જે લિસ્ટ બનશે મેરિટ આધારે, આ મેરિટ આધારે છે તે ઉમેદવારોને બોલાવવામાં આવશે. મિત્રો, મિત્રો, અહીં એક ફોટો રજૂ કરેલો છે. આ ફોટો છે તે અમદાવાદનો હેડક્વાર્ટર, પોલીસ હેડક્વાર્ટરનો ફોટો રહેલો છે. ત્યાં છે પોલીસ કોન્સ્ટેબલની જે રનિંગ માટેનું ગ્રાઉન્ડ હોય છે, આ ગ્રાઉન્ડ જે તમામ બનાવવામાં આવેલા છે અને તેમાં સેન્સરો જે અત્યારથી જ મૂકવામાં આવેલા છે. એટલે કે મિત્રો, 8થી 10 દિવસની અંદરમાં છે જે મિત્રોએ જે વધારે માર્ક આવ્યા હશે અને મેરિટમાં જે મિત્રોનો જે વારો આવશે તે તમામ ઉમેદવારોને અહીં ત્યાં બોલાવવામાં આવશે રનિંગ માટે. તો મિત્રો, જે મિત્રો રનિંગ ચાલુ હોય અને જેમને સારા માર્ક આવ્યા છે, જે મિત્રોને એ અંદાજો કાઢ્યો હશે કે મને સારા માર્ક આવ્યા છે અને જે મિત્રો રનિંગ કરી રહ્યા છે, તો તે મિત્રો માટે આ એક મહત્ત્વના ન્યૂઝ ગણી શકાય. મિત્રો, તો જે મિત્રો 8થી 10 દિવસનો જ સમય છે, 8થી 10 દિવસની અંદર તમને રનિંગ માટે બોલાવવામાં આવશે. તો જે મિત્રો રનિંગ કરતા હોય તે સતત રનિંગ ચાલુ રાખજો. તો મિત્રો, આજના વિડીયોમાં બસ એટલું જ. વિડીયો પસંદ પડ્યો, વિડીયોને જરૂરથી એકવાર શેર કરી દેજો અને અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી એકવાર સબસ્ક્રાઈબ કરી દેજો.